જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો આજના વિડીયોની શરૂઆત થાય છે આપણા ઘરેથી. રોજની જેમ જ આ સવાર સવારમાં ઉઠી ગયો છું અને અવાજ થોડોક બેહી ગયો છે, કેમ કે વરસાદમાં 3 દિવસથી પલળું છું. અને અત્યારે સવારમાં હજી વરસાદ તો આવે જ છે. સુરતમાં છેલ્લા 4 દિવસથી વરસાદ આવે છે, રાત દિવસ. હજી વરસાદ રોજ નથી. અને અમારા ઢીંગુ બેન જો હજી હુતા જ છે. સવાર સવાર મોર્નિંગ થઈ જાય, પણ એનું મોર્નિંગ થાય બહુ મોડા સુધી. ભલે હુતી. હમણાં ભાભી આવે છે, દૂધ લેવા ગયા છે, નાસ્તો કરીને પાછા નીકળ્યો તો ઓન ડ્યુટી. કારખાના જવા હાટો હજી નીકળતો જ તો ત્યાં બહાર જોયું ને ત્યાં બહાર હજી વરસાદ ચાલુ થઈ ગયો છે. તો પહેલાં રેનકોટ પહેરી લઉં અને પછી નીકળું, કેમ કે કાલે જ હજી મને રેનકોટ મળ્યો છે. મારો નથી પણ બીજાનો છે. ખાલી એકવાર કલર તો જોવો, મજા આવશે. જોઈ લો, આ છે મારો રેનકોટ, આ છે Zomato નો રેનકોટ. હું તો નથી જતો, પણ શું જે જતું એ પણ ફ્રીમાં મળી ગયો એટલે હાલશે, હાંકી નાખ્યો આપણે. હું નવો લેવા જતો હતો પણ લાલ કલર છે, કોઈ પહેરતું નહોતું. મેં કીધું હાલો મારો તો હાલશે, ભપકો લાગે ને પણ સારો લાગે. આપણે પલાળવાનો એ બધું એટલું કામ છે આપણું. કાલ રાતે બહુ જ વરસાદ આવ્યો હતો, ગાડી આખી પલળી ગઈ, આખી રાત પલળતી જ હોય.
Hello guys, Zomato delivery boy.
<laughs>
તાત્કાલિક ડિલિવરી, તાત્કાલિક ડિલિવરી, તાત્કાલિક ડિલિવરી.
હેન્ડલ નથી આવતું પેટે. ગાડી તું પટપદાઈ આવે.
તો એને કઈ લેવા જ થોડું થોડું કરે બધું હાલે, બધું હાલે.
ઓ कहना करे વાલી ગાલી ગાલ કે સાથ. બબા is Baba best. અત્યારે સારું કરી દઉં તો કરી દીધો. તો ગાઈસ, પેટ્રોલ નખાવાનું છે, આમાં ખૂટી ગયું છે હાવ, એટલે હાવા આ ભાઈ અમારે પેટ્રોલ નાખશે હવે. નાઈસ બેટે.
નાઈસ ગાઈસ, 200 રૂપિયા હું નાઈસ નાઈસ કર્યું. આગે ફૂલ કરાવજો વાત. વાહ, આપણી ગાડી એટલી નોટ ભાઈ.
હવે હા, કારખાનું તૈયારી ને હામી તાપીનો પુલ.
પાર્કિંગમાં પાસ નાખી દેવાનું થાય છે.
હા, અત્યારે તો વળ ખાતા છે હીરાવાળા, પછી બહુ કહેવાય નહીં. गाइस, यहाँ पे देख सकते हो हमारे अजय भाई जो
0.5.
ये हमारे गार्ड है यहाँ के। तो बहुत बड़ा वाला પાર્કિંગ, માન માન ગાડી હોમાય છે. પેટે આગળ જાવ દે ને. હા બસ અહીંયા મૂક દે. આપણું જ છે બધું, આપણું જ છે બધું. આ રેણકોટ મૂકવાની છે ને, રેણકોટ. આ શું છે વાસ્કુ?
ગાઈસ, zomato હોય સીધું રાખી ઉતરવાનું.
લે તે ભલે ને
ગાઈસ, Zomato delivery boy આવી ગયો માફિયા.
હજી હીરા આપ્યા છે.
હાલ 16 વાત મેં ડાયરેક્ટરમાં. ઘેસ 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 ક્યું નહીં તમા એલા કેવું મસ્ત લાગતી હતી. એલા ગાવા નતા હું હવે તું તે બહુ હેરાન છે આજ તો. આ તો આ ઘંટી ફેરવી નાખી, આ ઘંટી આયા જવા દીધી, આ બીજી ઘંટી લાવવા હખત નહીં થતું અહીંયા હમણાંથી. જો આ ભાઈ લેવલ લે, અમારે લેવલ ના કારીગર છે ઈ. કર્ણાટક થી આવે, કર્ણાટક થી.
વાહ વાહ. સરેડો એ વ્લોગ ચાલુ છે હો.
રાઈટ ફેમિલી, તો ફાઇનલી આવી ગયો છું ઘરે. નાહી ધોઈ લેવી અને પછી ફ્રેશ થઈ જવી, પછી જમી લેવી. આજે કારખાને મજા આવી, પણ રોજ મજા આવે એટલી બધી નહીં, કેમ કે યાર બહુ જાડા હીરા હાલતા હતા. અને રૂમમાં જો ચારે બાજુ કપડાં ગોદડા હુકાતા દે છે. અને અહીંયા તો કોઈ છે જ નહીં, ભાભીની નીચે બીજી રૂમમાં કામ કરે છે. અને 3 દિવસના કપડાં આમને હુકાતા નથી, વરસાદ જ એટલો બધો આવે છે. જો અહીંયા પણ બહાર પણ કપડાં હુકાય છે, અને રૂમમાં પણ કપડાં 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 અને ગોદડા. ઓલો એનો વરસાદની સ્મેલ બેસી જાય એમાં જ થઈ ગયું બધું બધું કપડાં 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 થઈ ગયું છે. બહાર તો મારા ટી શર્ટ તો 2 દિવસ હુકાય છે. તો સૌથી પહેલાં નાહી લઉં અને પછી મળું તમને. ઓય હાલ હાલ દાદા કાઢવા બાગડો થઈ જા, બાગડો હાલ. ઓય ઓય બાગડા,
હા બાપા, નહીં બાકડો બાકડો નહીં.
એ બાગડા બાગડા
જા કાકા મશાન છે નાખ્યા છે ટીલા કરે, હમણાં આખું મોઢું કાળું બગાડશે તમને.
ઓય આવી ગયા મને દે, મને મને દે.
મશાન વારે કાકાને બાકડો કરી જા.
હાલ હાલ બાગડો કરી દે, હાલ કરી દે બાગડો, બાગડો કરી દે,
કર દે કાકાને ટીલું કરી દે.
બાગડો કર.
થઈ ગયો બાગડો. હાલ આવી ગયો, બાગડો કરી દીધો.
આ બે જા, પેલા માથું વાળી દે પછી.
હારો હડો હતો ને બાગડો કરતા. તો હવે જઈ ગયો છે જમવાનો ટાઈમ અને આ શેતાન જો આ કે હેઠી બેસતી જ નથી. જ્યારે જમવાનો ટાઈમ હોય ને તઈ બધા પાસે ખોળામાં બેસી જાય. અને આજ સાંજે જમવામાં છે વડીનું શાક, દૂધ, ભૂંગળા અને ભાખરી. જમી તો લીધું, પણ આજે ચણિયા ચોળી કટિંગમાં બહુ ઝાઝો બધો લોટ આવી ગયો હતો. તો આ જે ઘણું બધું કટિંગ કરવાનું છે અને અડધું કટિંગ થઈ ગયેલું પડ્યું છે, એ પણ હકેલવાનું છે. આ બધું કટિંગ થશે અને હકેલશું ને ત્યાં મારા અંદાજે લગભગ 3થી 4 તો વાગી જશે, એટલે આખી રાત આજે કામ કરવું પડશે.
તમારો ટાઈમ અમારે વેચ સિલાઈ મારવી, હાથ સિલાઈ મારવી ને હાથ કળી એટલે હાથ રૂપિયા, 10 કળી 7 રૂપિયા.
10. ખાલી બુટું તોડવાનું.
ફાઇનલી આજનું બધું જ કામ પૂરું થઈ ગયું અને સણિયા સોળી પણ હકેલી લીધી, કેમ કે એ જે લોટ આવ્યો હતો ને એ બહુ અર્જન્ટનો લોટ હતો અને એ સવારે દેવો પડે એમ હતો. તો બધાએ થઈને આજે પૂરું કામ કરી દીધું અને આજ બહુ થઈ ગયું છે લેટ. હજી તો હું આ વિડીયો એડિટિંગ કરીશ, અપલોડ કરીશ, ત્યાં તો લગભગ 2-3 વાગી જાય છે. તો કાંઈ નહીં, ચાલ્યા રાખે. તો હોપ કરું છું કે તમને બધાને આજના વિડીયોમાં મજા આવી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ પર હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. તો લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળું તમને કાલે એક નવા વિડીયો સાથે. તો જય માતાજી.